હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો. સૌપ્રથમ તો સોરી, આટલા લાંબા સમયનો ગેપ પડી ગયો, થોડીક મેડિકલ કન્ડિશનના કારણે અને થોડીક બીજી ઘણી સમસ્યાના કારણે તમારી વચ્ચે લેટ આવ્યું છે. પણ આજે એક આપણે મહત્ત્વના ટોપિક વિશે ચર્ચા કરીશું, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં એક પ્રશ્ન દૂર થાય એવો આપણે પ્રયત્ન કરીશું. ઓકે, તો આજે આપણે ચર્ચા કરવાના છીએ કે સીસીઈની જે એક્ઝામ હતી બે હજાર ચોવીસમાં જે એક્ઝામ લેવાય છે, બરાબર? તો તમને ખબર છે કે હવે આના આ થ્રુ જ તમારી પરીક્ષાઓનું આયોજન થશે વર્ગ ત્રણની, તો એ પ્રમાણે તમારે એની તૈયારી કરવાની રહેશે. તો એની જે પ્રોવિઝનલ આન્સર કી આવી છે, ઓકે, આન્સર કી આવી છે, પણ કેવી આવી છે તમે જોઈ લો કે આન્સર કી આવી છે પ્રોવિઝનલ આન્સર કી. તો પ્રોવિઝનલ જે આન્સર કી આવી છે, તો ઘણા ઘણા મિત્રોને એવો પ્રોબ્લેમ છે, એવો પ્રશ્ન છે કે કેટલા માર્ક્સ થાય તો આપણે તૈયારી ચાલુ કરવી જોઈએ, બરાબર? મેન્સની તૈયારી ચાલુ કરો. મેન્સમાં પણ તમને ખબર છે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની તમારે બે અલગ પાર્ટ છે અને તમારે મેરિટના આધારે તમારે એમાં જવાનું રહેશે. ઓકે, તો બેઝિક પ્રશ્ન છે કે કેટલા માર્ક્સ થાય તો તૈયારી ચાલુ કરવી દેવી જોઈએ મેન્સની, બરાબર? તો જો અહીંયા આપણે આ એક આ પ્રથમ વખતનું છે, આ આ જે છે I think આ પ્રથમ વખતની રીતે પરીક્ષા છે, એટલે આપણા માટે એક નવો સ્ટેજ છે, નવું શીખવાનું છે. ઓકે, તો તમે જુઓ કે એની પ્રોવિઝનલ આન્સર કી તો આવી ગઈ છે, પણ એક્ઝામનું જે આપણે કોર, જે હાર્દ જે કહી શકીએ, તો એક્ઝામને બે ફેઝમાં બધા કહે છે હેલ્ડ થઈ તે આપણને ખબર છે, બિફોર ઇલેક્શન અને આફ્ટર ઇલેક્શન. તો લોકોનું એવું અનુમાન છે કે જે બિફોર ઇલેક્શન હતી એ થોડીક ઇઝી હતી, પેપર ઇઝી રહ્યા હતા, અને આફ્ટર ઇલેક્શન હતી એ પેપર કેવા રહ્યા હતા? હાર્ડ રહ્યા હતા, એવું જનરલાઇઝેશન થયું છે, એવું બધું માને છે. ઓકે, હવે પેપર હાર્ડ હતા કે ઇઝી હતા, મેં એક્ઝામ આપી નથી અને ઓનેસ્ટલી કહું તો મેં પેલા પેપરોનું પણ એનાલિસિસ કર્યું નથી, અમુક પેપરોને બાદ કરતા. ઓકે, તો એવું માનવું છે કે ઇઝી પેપરને હાર્ડ પેપર, તો ઇઝીવાળાને ફાયદો થયો છે, હાર્ડવાળાને નુકસાન થયું છે, એવું અત્યારે ચર્ચા ચાલી રહી છે. ઓકે, એ આપણો વિષય નથી. હવે આપણે આગળ જોવાનું છે કે આપણે તો એક્ઝામ આપી ચૂક્યા છે, પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે. હવે જે મેન્સની સોરી જે મુખ્ય આન્સર કી એટલે કે ફાઇનલ આન્સર કી આવશે એના પછી માર્ક્સનું નોર્મલાઇઝેશન થશે. ઓકે, બરાબર? તો નોર્મલાઇઝેશન થશે તો મારા ખ્યાલથી દરેક વ્યક્તિના વધુમાં વધુ આઠથી નવ માર્ક્સ વધી શકે છે. ઓકે, વિચાર એવું નહીં થાય કે તમારા પંદરથી વીસ માર્ક્સ વધે, ના, નોર્મલાઇઝેશનની પ્રક્રિયામાં વધુમાં વધુ આઠથી નવ માર્ક્સ વધવાની શક્યતા મને લાગી રહી છે. ઓકે, સતત એવું નહીં થાય કે તમારે પંદરથી માર્ક્સ વધીને વીસ થઈ, પંદર વીસ માર્ક્સ વધશે એટલે તમારા ત્રીસ હશે તો પચાસ થઈ જશે, એવું થવાની શક્યતા ઓછી છે. એટલે તૈયારી કરવી કે નહીં એ આ તમે લેક્ચર પછી તમને ક્લિયર થઈ જશે. તો નોર્મલાઇઝેશનની પ્રક્રિયા થશે એટલે માર્ક્સમાં પ્લસ માઇનસ થવાની શક્યતા છે, મોટાભાગે લોકોના વધશે, આપણે એવું માની લઈએ. ઓકે, તો હવે શું થયું છે કે એક્ઝામ પેપર તો પૂર્ણ થયાની ન થયાની ફરિયાદ હતી મોટાભાગના વિદ્યાર્થીઓને, જે મેં પૂછ્યું છે, બરાબર, તો એમનું કહેવું છે કે સર એક્ઝામ પેપર પૂર્ણ નથી થતા, એનું કારણ એ છે કે કોમ્પ્યુટર પર પહેલીવાર તમે લોકો એક્ઝામ આપી રહ્યા હતા, બરાબર, એટલે તમારા માટે નવું હતું. જેને પ્રેક્ટિસ કરી હશે નો ડાઉટ, પણ મેક્સિમમ વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે પ્રેક્ટિસ નથી કરીને સીધા જ ત્યાં જઈને એક્ઝામ આવી છે, એટલે એ લોકો માટે થોડુંક ટફ હતું. ઓકે, તો હવે એ લોકોનું કહેવું એવું છે બધાનું કે પેપર પૂરા થયા નથી. ઓકે, અને એવરેજ મેં જેટલા લોકોના વિદ્યાર્થીઓને પૂછ્યું છે મારા સંપર્કમાં, એવરેજ બધાના બિલો ફોર્ટી થાય છે. ઓકે, બિલો ફોર્ટી થાય છે અને એટલા જ થતા હશે તમે જોયા હશે તો. ઓકે, તો હવે બિલો ફોર્ટી થાય છે તો તમારે કેટલા માર્ક્સ આવે તો તમે ગ્રુપ અને ગ્રુપ એ અને ગ્રુપ બીની તૈયારી કરી શકો, બરાબર. તો મારા ખ્યાલ પ્રમાણે, બરાબર, જે ગ્રુપ એ છે, બરાબર, એમાં તમારે ફોર્ટી પ્લસ માર્ક્સ થતા હોય, બરાબર, તો તમારે એની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. અને ગ્રુપ બી જે છે એમાં ફિફ્ટી ફાઇવ પ્લસ થતા હોય તો તમારે એની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, મારું એવું માનવું છે. ઓકે, તો પણ હું નોર્મલાઇઝેશન કહી દઉં કે ગ્રુપ એ ગ્રુપ બીની તમે જફા છોડી દો, તમે કોઈ પણ કેટેગરીમાં હોય, તમારા જો ફિફ્ટી ફાઇવ પ્લસ થતા હોય, ઓકે, કોઈ પણ કેટેગરી, એની કેટેગરી, ઓકે, જો તમે ફિફ્ટી ફાઇવ પ્લસ તમારા થતા હોય તો તમારે નિસંકોચ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, હવે કટ ઓફ આનું શું રહેશે? હું કટ ઓફ અત્યારે હાલ કહેતો નથી, બરાબર, કારણ કે કટ ઓફ મારા ખ્યાલ પ્રમાણે એકદમ અનપ્રિડિક્ટેબલ રહેશે અને હજુ આની ફાઇનલ આન્સર કી આવવાનું બાકી છે, એટલે કટ ઓફ હાલ કહેવું યોગ્ય નથી લાગતું મને, કારણ કે મેં લાસ્ટ જીપીએસસીનું કટ ઓફ કહ્યું હતું તો તમે જો તો કે એકદમ ઐતિહાસિક કટ ઓફ થઈ ગયું એવું કહી શકાય, બરાબર. તો હાલ કટ ઓફ અનપ્રિડિક્ટેબલ છે, છતાં પણ મેં તમને આગળ જણાવ્યું એમ કે જે પણ વિદ્યાર્થી મિત્રોના ફિફ્ટી ફાઇવ પ્લસ થતા હોય, ઓકે, નિસંકોચ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, મારું એવું માનવું છે. તો તમે ઓકે, કટ ઓફ મારા ખ્યાલ પ્રમાણે અનપ્રિડિક્ટેબલ રહેશે અને don't wet four. હવે જે દરેક વિદ્યાર્થી માટે જેણે પણ સીઈની એક્ઝામ આપી છે, બરાબર, તો તમને ત્યારે હું કહીશ તો તમને હસવું આવશે કે સર શું વાત કર્યા છે, પણ ચાલીસથી ઓછા થતા હોય તો પણ, બરાબર, don't wait for sorry don't don't wait for answer key, બરાબર, આન્સર કીની રાહ ના જોવો. શું કરો? રીડ the syllabus, તમે સિલેબસ આખો વાંચો, ઓકે, સ્ટાર્ટ પ્રિપેરિંગ, તૈયારી ચાલુ કરી દો અને ખાસ તો સ્ટાર્ટ આન્સર રાઇટિંગ તમારે ચાલુ કરવી પડશે, બરાબર. આન્સર રાઇટિંગ કરશો તો જ તમારે અને જૂના જે પણ જેટલા પણ પેપર્સ હોય એ પણ અટેમ્પ્ટ કરવાનું ચાલુ કરો. ભલે આ ફર્સ્ટ ટાઈમ આ રીતની પેટર્ન બદલાઈ છે, પણ પ્રશ્નો તમે ગો થ્રુ થશો તો તમને આઈડિયા આવી જશે. ઓકે, તો એક તો મટીરિયલ વસાવો, બીજું સ્ટાર્ટ પ્રિપેરિંગ કરો અને રીડ સિલેબસ કરો. અને ચાલીસથી ઓછા થતા હોય તો પણ તમારી તૈયારી ચાલુ કરી જ દેવાની છે. એનું કારણ છે કે બાય ચાન્સ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા પછી પણ ઘણા લોકોનો ચાન્સ લાગી જાય તો લોકોના થાય છે, સિક્સટી પ્લસ તો ઘણા લોકોના થાય છે, તો કોમ્પિટિશન ટફ છે, બરાબર. બાય ચાન્સ તમારો ચાન્સ લાગી જાય તો ઠીક છે, ના લાગે તો પણ તમારે હવે જેટલી પણ એક્ઝામ આપવાની છે વર્ગ ત્રણની, બરાબર, એ આ રીતે જ આપવાની છે. ક્લાસ વન ટુની જીપીએસસી લેશે, પણ વર્ગ ત્રણની જે છે તમારે આ જ પ્રોસેસ પદ્ધતિથી આપવાની છે. તો તમે મેન્સની તૈયારી કરશો, નંબર નહીં લાગે તો પણ તમને મેન્સના જે પેટર્નથી અને એના પ્રશ્નોથી તમે વાકેફ થશો, તો નેક્સ્ટ ટાઈમ તમે સારી મહેનત કરીને પ્રી ક્લિયર કરી નાખશો. તો તમારે જ્યારે તમારે બીજી વાર પ્રી ક્લિયર કરશો ત્યારે મેન્સ માટે તમારે એટલી અઘરું તમારા માટે નવો સબ્જેક્ટ નહીં રહે, કારણ કે તમે ફેલ આગળ તમે ભલે તમારું ક્વોલિફિકેશન ના થયું હોય મેન્સ માટે, પણ તમે એ પહેલાં એનાથી ગો થ્રુ થયા છો, તમને એક આઈડિયા આવી ગયો છે, માઇન્ડ થોડો ઘણો આઈડિયા આવી ગયો છે કે મેન્સ કેવી હોઈ શકે છે. ઓકે, તો ઓલ the best. આવી રીતે તૈયારી ચાલુ કરતા રહેજો. ફરીથી મળીએ. જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ફરીથી મળીશું નવા વીડિયો સાથે.